ભક્તોએ પરંપરાગત વિધિપૂર્વક પૂજા અર્ચના કરી શોભાયાત્રા સાથે દશામાની મૂર્તિનું વિસર્જન કર્યું હતું. જિલ્લામાં દશામાની મૂર્તિનું શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. ભાવિક ભક્તોએ ભક્તિમાં લીન બની માતાજીની આરતી ઉતારી વિદાય આપી હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર જિલ્લામાં ભાવિક ભક્તો દ્વારા મા દશામાની પ્રતિમાનું સ્થાપન કરાયું હતું. 10 દિવસના વ્રતની પૂર્ણાહુતિ સાથે દશામાની પ્રતિમાઓને રંગેચંગે વિદાય અપાઈ હતી. ભરૂચ જિલ્લામાં ઘરે ઘરે શ્રદ્ધાળુઓએ આરતી જાગરણ કરીને ઉજવણી કરી હતી. વહેલી સવારથી જ ટ્રેક્ટર, ટેમ્પા જેવા વાહનો સાથે નદી, તળાવ અને નહેર ખાતે વાજતે ગાજતે દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. આ સમયે જય દશામાના નારા સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. પરિવાર સાથે આવેલા નાના મોટા યુવાન યુવતીઓએ માતાજીની આરતી ઉતારીને પરિવાર ખુશ રહે એવી પ્રાર્થના કરી હતી. 10 દિવસના ભક્તિભાવ સાથે આતિથ્ય માણ્યા બાદ દશામાની વાજતે ગાજતે શ્રદ્ધાળુઓએ પૂરા ભક્તિભાવથી માતાજીને વિદાય આપી હતી. નર્મદા નદી કિનારે વિસર્જન વખતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અંકલેશ્વર પાલિકાના ફાયર વિભાગના જવાનો તેમજ સેવાભાવી સંસ્થાના કાર્યકર્તાઓએ પણ ખડે પગે સેવા આપી હતી.
10 દિવસનું આતિથ્ય માણી 11મા દિવસે મા દશામાનું વિસર્જન આજે છે, ત્યારે જૂના બોરભાઠા બેટ ગામ ગોલ્ડન બ્રિજમાં આવેલું છે, જેના નર્મદા કિનારે મા નર્મદાજીના વિસર્જન માટે નાવડીઓ તેમજ પાર્કિંગની વ્યવસ્થા તેમજ સરદાર સરોવરમાંથી જે પાણી છોડવાનું તેને ધ્યાનમાં રાખી ફાયર વિભાગની ટીમ તેમજ વિસર્જન કરવા માટે પુરુષ જ મૂર્તિ લઈને ત્યાં નાવડી સુધી જાય અને એક જ વ્યક્તિ વિસર્જન કરવા માટે જાય તેવી ઘણી બધી સુવિધાઓ અહીં ઊભી કરવામાં આવી છે. ગામના સરપંચ દ્વારા પાર્કિંગ તેમજ બીજી કોઈક વ્યવસ્થા ઊભી ન થાય તેને ધ્યાનમાં રાખી અને વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. અને સતત આજે તમે જોઈ રહ્યો, પબ્લિકનો ઘસારો ચાલુ છે અને મા દશામાનું વિસર્જન શાંતિપૂર્વક રીતે થઈ રહ્યું છે.